સાબરકાંઠા : જીલ્લામાં આજરોજ બપોર બાદ ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડ્યું હતું. તો જિલ્લાના પોશીના તાલુકાના આજવાસ ગામમાં વીજળી પડવાથી બે પશુઓના મોત નીપજ્યા હતા. તો અજાવાસમાં રાજેતા ફળિયામાં રહેતા હોનાભાઈ શકાભાઈ ગામોરે પોતાના ઘર નજીક ઝાડના છાંયડે ગામડી ગાય અને વાછરડું બાંધ્યું હતું. તો શનિવારે બપોરના સમયે વીજળી પડતા બંને પશુઓના મોત નીપજ્યા હતા. તો રાત્રિ દરમિયાન ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો હિંમતનગરમાં વાવાઝોડું ફૂંકાયું હતું. તો વડાલી તાલુકાના નાદરી, દેલવાડા, કુંભારરોલ, ડોભાડા, અરસામડા, થેરાસણા અને જૂના ચામુ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. તો ખેડબ્રહ્માના ધામાવાસ, કંપા, ચાંપલપુર અને શ્યામનગરમાં પણ વરસાદ નોંધાયો હતો. ઈડરના કડિયાદરા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો વડાલી અને ખેડબ્રહ્મામાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા રાત્રિ દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. તો ગત રાત્રે પાટડિયા ગામમાં રોહિતભાઈ દાવડાના ઘરે શોર્ટ સર્કિટથી આગ લાગવા પામી હતી. તો આગમાં તેમની ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. તો કરુંડા ગામમાં વાવાઝોડાની અસરથી રમેશભાઈ વણઝારના કાચા મકાનના પતરા ઉડી ગયા હતા. તો આ ઘટનાથી તેમનો પરિવાર બેઘર બન્યો હતો. તાલુકા વહીવટીતંત્રના તલાટી કમ મંત્રીએ ઘટનાસ્થળની મુલાકાત લઈને તાલુકા અધિક્ષકને રિપોર્ટ સુપરત કર્યો હતો. હિંમતનગરના શનિવારે આખવારથી આકાશ વાદળછાયું હતું અને વરસાદના છાંટા પડ્યા હતા. તો અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે આવેલા આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.